સવારમાં મગફળી ખાવાથી થતા ફાયદાઓ. સવારે ઉઠતાંવેત ચણા સાથે ખાઓ મગફળીના 30 દાણા. ફાયદા એવા છે કે નહીં થાય વિશ્વાસ. દરરોજ ઘણા લોકોના રૂટીનની શરૂઆત palalela chana ખાવાની સાથે થાય છે. તેનાથી આપણે આખો દિવસ એનર્જેટિક રહીએ છીએ. પરંતુ મગફળી ખાવાના ફાયદા કોઈપણ રીતે ચણા કરતાં ઓછા તો બિલકુલ નથી. ઘણા લોકો મોર્નિંગમાં રૂટીનમાં ચણા જરૂર ખાય છે. હેલ્થ એક્સપર્ટ પણ સવારે ખાલી પેટ palalela chana ખાવાની સલાહ આપે છે. તેનાથી શરીરમાં ઉર્જા આવી જાય છે અને તાકાત રહે છે. પરંતુ શું તમે જાણો છો કે જો રોજ સવારે મગફળી ખાવામાં આવે તો તેના શું ફાયદા થશે? તેના ફાયદા ચણા જેટલા જ છે. મગફળીમાં ઘણા પોષક તત્વો હોય છે, જેનાથી આપણા શરીરને અનેક લાભ થાય છે. આજે હું તમને મગફળી ખાવાની રીત વિશે પણ જણાવીશ. તો ચાલો જાણીએ કેવી રીતે મગફળી આપણા શરીર માટે લાભકારક છે અને કઈ બીમારીઓથી આપણને દૂર રાખે છે. તેના માટે રાત્રે ચણા સાથે 30 દાણા મગફળીના પણ પલાળી લો. 1. એનર્જી વધારે છે. મગફળીમાં 50% એનર્જી ફેટ હોય છે, જે કોઈ પણ ખાદ્ય પદાર્થ કરતાં વધારે કેલરી આપી શકે છે. તેને ઉર્જાનો પાવર પેક પણ કહેવામાં આવે છે અને તેની ચટણી બનાવીને પણ ખાઈ શકાય છે. 2. અલ્ઝાઇમર અને મગજ માટે અસરદાર છે. અલ્ઝાઇમર મગજ સાથે જોડાયેલો એક રોગ છે. તેમાં વ્યક્તિની વસ્તુઓ યાદ રાખવાની ક્ષમતા પ્રભાવિત થાય છે. એવામાં જો તમે રોજ સવારે મગફળી ખાઓ છો તો કેટલાક દિવસોની અંદર જ તમને અસર દેખાવા લાગશે. 3. પાચન તંત્ર મજબૂત થશે. જો તમને પેટ સાથે જોડાયેલી સમસ્યા હોય તો મગફળી તમારા માટે રામબાણ ઈલાજ છે. તે તમારી પેટની સમસ્યા દૂર કરશે અને પાચન ક્રિયાને બિલકુલ સુધારી દેશે.
4. ડિપ્રેશનથી બચાવ કરે છે. ડિપ્રેશન એક એવો શબ્દ છે જે યુવાનોમાં સતત વધતો જઈ રહ્યો છે અને મગફળીમાં એન્ટીડિપ્રેસન્ટ તત્વ હોય છે, જે ડિપ્રેશનના દર્દીઓ માટે એક દવા જેવું કામ કરે છે. 5. હૃદય રોગ ઠીક કરે છે. મગફળીમાં fatty acid, plant protein, magnesium અને ફાઇબર જેવા તત્વો હોય છે, જે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરીને હાર્ટને તંદુરસ્ત રાખે છે. તેમાં કાર્ડિયોવેસ્ક્યુલર રોગોને ઓછા કરવાની ક્ષમતા હોય છે.